સાક્ષી વ્યવસ્થિત બનાવી નાખી, ખૂણો જતો રહ્યો જોજે એક બાજુ.
પણ મમ્મી, તું બહુ બોલ ના કરી, હું મામાથી બનાવશું. તું શીખવાતી નથી ને બોલ બોલ કરીશું.
પણ હપર બનાવીને
સાચી વાત કરી સાક્ષી, હા.
તાવારી પપ્પા.
વ્યવસ્થિત બનાવતી નહીં.
શીખવાડતી નહીં તો બોલ બોલ કરે.
હોવે તા પપ્પા, બહુ બોલ કરો.
વાવ, જોરદાર વાત કરી.
પપ્પા તે મસ્ત રોટલી બનાવી.
અને હા મિત્રો, તમે જોઈ શકો છો આજે સાક્ષીનો છે વારો, એટલે આજે રોટલીનો રોટલી બનાવવાનો વારો છે. હું કેવું સાક્ષી?
હા.
તો જય માતાજી મિત્રો, રાધે રાધે બધા મિત્રો. તો આજે સાક્ષીનો વારો છે, આજે સાક્ષીની રોટલી બના બના બેહારે છે, એમના મમ્મી બેહારે જો શીખવાડે. પણ સાક્ષીની દાદાગીરી જોઈએ, એની મમ્મી નહીં પણ હોમી થઈ જાય છે નહીં સાક્ષી?
હોવે તા.
હા, જોયું? જો તો ફાઇનલી અત્યારે સાક્ષી રોટલી બના જો બેઠા છે જો.
આ ખૂણો ચો જાય જોજો.
લે બનાય.
આ જોજો, આ રોટ
બહુ બોલ કરો.
બસ સાક્ષી, પણ સાક્ષી આ તારી ભૂલ આવીને.
આ રોટલી બનાવી.
અને હા મિત્રો, આજે સાક્ષી ફાઇનલી જો રોટલી બનાવી છે. સાક્ષી, આ શું બનાવ્યું?
પપ્પા બહુ બોલ કરે ને એટલે
લાય મમ્મી વેલાઈ.
અરે ભૂલ પડે જો.
ભૂલી જાઉં.
અને હા મિત્રો, સાક્ષીની પહેલી રોટલી. સાક્ષી અપાઈ જાઓ, બતાવો મિત્રો. અને હા, તો હજી તું રોટલી બનાવી સાક્ષી, નકર તને ખબર ને સાક્ષી હોમી થઈ મારશે તને, આજે ફટકારશે.
અચ્છા.
દાદી આજે ઘેર નથી, ખેતરમાં ગયા છે મિત્રો ઘાસ વારવા હેના એમ.
મમ્મી, જલ્દી રોટલી બનાવી દાદી.
જો બતા સાક્ષી, પહેલી રોટલી કે હજી બતાવો.
એરી જલ્દી આઈ રહી.
અને હા મિત્રો, જો આ છે રોટલી, જો જો આ સાક્ષી રોટલી, પહેલી રોટલી સરસ બનાવી, એમ કરતા આવડી જાય.
મારી સાક્ષી.
હું કેવું સાક્ષી?
હા પપ્પા, એમ કરતા આવડી જાય. અને હા,
આજે સાક્ષીનો વારો છે હે.
આજે મારો વારો છે. કાલે કિસ્મતનો વારો હતો, આજે મારો વારો છે. આજે મારા મમ્મી શીખવાડો.
હા, અને મસ્ત રોટલી બનાવી છે મિત્રો ફાઇનલી આજે જોરદાર રોટલી. એમ કરતા આવડી જાય સાક્ષી, ચિંતા નહીં.
હા પપ્પા.
હમ અને હા જો કિસ્મત ગલોલા કરે છે જો અહીંયા જોયું, જો કિસ્મતને રોટલી આવડે છે, હજુ કિસ્મતને બરોબર આવડતી નહીં, થોડી અમુક ટાઈમમાં લોપ તોતરી થઈ જાય નહીં કિસ્મત.
અને મમ્મી ગલોડા જો નથી.
જો
હા, અને મમ્મી જલ્દી ગવાની રોટલી બનાવી દે. દાદી એમ કીધું કે સાક્ષી બેટા તમે ભાત લઈને આવજો ખેતરમાં, એમ કીધું પપ્પા.
વાહ વાહ, કેવું પડે. અને હા મિત્રો, આજે દાદી અને બાપુજી માટે સ્પેશિયલ આજે સાક્ષીને ભાત લઈને જવાનું, એટલે થોડી ઉતાર રાખજો ફટોફટ. અને સાડા અગિયાર થઈ ગયો, ટાઈમ થઈ ગયો છે. તો જોયું મિત્રો, જમવાનો ટાઈમ થઈ ગયો છે.
જમવાનો ટાઈમ થઈ ગયો છે. અને હા મિત્રો, જો અત્યારે મમ્મી એમ રોટલી બનાવી. આજે કાલે કિસ્મતનો વારો હતો, આજે મારો વારો.
જોયું મિત્રો, આવું સાક્ષી કામ કરશે. આજે સાક્ષીનો વાળ જોરદાર મજા આવી, પણ જોરદાર કહ્યું સાક્ષી તાર મમ્મીને. અને તારે બે સાક્ષી શબ્દ કેવા સાક્ષી? હે જો મજા આવી ગઈ, વીસાઈ ગયો એવું લાગે સાક્ષી.
કે ના મજા આવી ગઈ.
તું હમું બોલી ને એટલે.
પીસાઈ ગયો. હા પણ પપ્પા એ બહુ બહુ હા ને બટાકા ડુંગળી બધું ભેગું.
આજે શાક શું બનાવ્યું સાક્ષી? અરે આજ કાલે પરમ દિવસ બટાકા હતા, આજે બટાકા ડુંગળી.
હો
જો મારે બટાકા ડુંગળીનું શાક ખાવું નથી સાક્ષી.
જો પપ્પા, દાદીએ કીધું જે બને એ આપણે ખાઈ લેવાનું આખી દી.
બસ તું તો દાદી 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 દાદીની જો દાદી જે કે એમ ખાઈ લે, ખાઈ લેવાનું રોજ બટાકા તો.
હો પપ્પા.
હા અને હા હા,
અને પપ્પા ખાવું અથાણું ખાવું છે અથાણું?
શું વાત છે! અને હા મિત્રો, આજે અમે જ્યાં અથાણું નાખ્યું હતું અને આજે સાક્ષી તો મારા બટાકા ડુંગળી તમારે તું ખાઈ લેજે મારા હાથનો. હે સાક્ષી, બટાકાનું હું ખાઈ અથો.
હારું હારું હારું, હું ખાઈ લઈ.
તો મિત્રો, મેં અથાણું નાખ્યું આજે. અથાણું સાક્ષી બતાવો અથાણું. ચલો સાક્ષી, તમને અથાણું નાખી.
ચલો રે બતાઈએ.
ચલો રે, જો આ છે અથાણું ડાબરો.
જો આ છે અથાણું, મારા દાદીએ બનાવ્યું તું,
તો ફાઇનલી જો અથાણું નાખી દઉં, જો જોઈ લેજો મિત્રો.
ઘેરે બનાવ્યું તું અથાણું.
હા, જોયું ફાઇનલી.
જા આ છે અથાણું.
તો સાક્ષી, તારે બટાકા ડુંગળી ખાવાની, તો ફાઇનલી આજે હું અથાણું ખાઈશ. તો મિત્રો, અથાણું નાખી દઉં.
હારું પપ્પા.
જો આવી રીતે નાખી દઉં પાંચ કિલો કેરીનું. જો અને કિસ્મત અહીંયા જો અહીંયા કેવું કામ કરે છે અમારે.
અને હા, નાની નાની ઢીંગલે તમે પણ ઘરનું કામ કરજો રસોડાનું.
હા, જમવાનું તો શીખવું પડે બનાવતા, હે રસોડું બનાવતા શીખવું પડે.
હા, રસોડું.
જો
હા, અને મને તો થોડી થોડી ગવાની લોટલી આવડે છે.
આવડે છે
કાલે કિસ્મતનો વારો હતો, આજે મારો વારો.
તો કિસ્મત જો કેવું કામ કરશે માં.
અને પપ્પા ખબર હે, કાલે કિસ્મતની લોટલી વાળી રાખી હતી, દાદીએ બોડી તું.
હા જોયું.
અને
હા, કાલે એ તો બધા એમ કરતા આવડી જાય. હું કેવું કિસ્મત?
હવે યા
જો કિસ્મત કાલે રોટલી બળી જઈ. જો
અરે સાક્ષી, તું અહીંયા કેમ નહીં બેરી છું? દાદી તને ભાત લેવા નથી મોકલી?
શું તું શું લેવા આવીશ હિના?
પાણી લેવા આવીશું હું તો.
જો મિત્રો, જો હિના પાણી પર હવે તૈયાર થઈ ગયું છે, રોટલીઓ બની ગઈ છે
અને સાક્ષી, તને દાદી ભોળે છે, તું ક્યાં નહીં આવીશું?
હા, હવે હિના લોટલી બની ગઈ છે, હવે જઈએ.
હિના, હવે આવી જશે. હમ ભાત ભાત દે એટલે ભાત લઈને તમે બંને અંકાત જો.
હા, ભાત લઈ.
હા, જોઈ મિત્રો, જો હિના ખેતરમાં આવી જાઓ પાણી લેવા અને ભાત લેવા.
હારું.
તો સાક્ષી આજે જશે દાદી માટે ભાત લઈને.
હા
હું કેવું
હા, અમારા વાલા દાદી માટે અમે ભાત લઈ જઈશું.
જોયું? તો આવું સાક્ષી અને હિના તેની દીકરીઓ આવું ઘરનું કામ કરે છે, ખેતરનું કામ કરે છે, બધું કામ કરે છે. સાક્ષી, તાર તાર કઈ કેવું હો?
હા, અને નાની નાની ઢીંગલે તમે પણ રસોડાનું કામ કરજો, શીખજો. મન તો લોટલી કરતા અને મન તો થોડી થોડી આવડે, પણ મારા મમ્મી હે ને બહુ બહુ કરતી હતી ને એટલે હું ભૂલી ગઈ, ઊભી થઈ ગઈ.
હા, રોટલી કરતા જો. હા, ઊભી થઈ હે. જો સાક્ષીનો પાવર હે જો.
હા, જો અત્યારે મારા મમ્મી લોટલી બનાવી છે જો.
અને એ પણ દેશી ચૂલા ઉપર ફાઇનલી. હે જો ધૂની લાગે ને, જો
હા
હા, તો કરીને જોઈ.
પરસો પરસો વળી ગયો છે, ધૂની લાગે. સાક્ષી, સાક્ષી જોરદાર મજા આવી, જોરદાર કહ્યું
મમ્મી, વાત કહીશો મને બીજી?
ના, નહીં કેવી અમે તું વાતો કર.
એ રિયાઈ ગયો, મજા પડી ગઈ, મજા પડી ગઈ. અને પપ્પા એક ભજન ગા.
આજે. અરે સાક્ષી, આ ભજન નહીં કરવું, આજે મજા આવી ગઈ પણ. હે
પણ પપ્પા મને એક ભજન ગાવા દો ને.
ગો હેડો.
કેવું ગાવ?
હા, દસમાનો તો પરમ દિવસ ગયો હતો સાક્ષી.
દસમાન ગાવ,
બીજું કઈ નવું ગા? હા મિત્રો, ખુશ થઈ જાય ને એવું.
પૈસાનો ગાવ.
હા, તારે પૈસાનું પાડે એવું ગા હેડો.
હે તારે પૈસાનો પાવર મારું ગમ ગરી ગયા, તારે પૈસાનો પાવર મારું ગમ ગરી ગયા, તમે ડોલર વાળા ને અમે માતા વાળા.
અરે હા મિત્રો, જો આ તારે મેં ભજન ગઈ જો મસ્ત ગઈ ને.
હમ ગમે તો કોમેન્ટમાં લખ્યો. હા
અને હા, ગમ્યું હોય તો કોમેન્ટમાં જરૂર લખજો, ભૂલતા તો નહીં.
હા, તો મિત્રો જોયું, આજે અમારો પરિવાર આ છે, બરોબર. તો અમે હવે સાક્ષી એમ જઈએ છે ખેતરમાં બા અને બાપુજી માટે ભાત લઈ અહીંના આવી ગયો.
ઠીક વાત લઈ.
તો મિત્રો અહીંયા અમારો વીડિયો પૂરો કરીએ છે. અમારો વીડિયો કેવો ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો.
અને હા, આટલા અમારો વિડીયો પૂરો કરીએ છે. ગમે હોય તો કોમેન્ટમાં જરૂર લખજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હા, બોકઈ ગાડાટ પડી છે ઘરના, દોત પડી ગયો સાક્ષીને, બતાવજો મિત્રો. તો ફાઇનલી મિત્રો સાક્ષીને દોત પડી ગયો. સાક્ષી આઠ વર્ષની થઈ જશે. હા હા, દોત પડે.
પપ્પા દોત તો પડે ને, આઠ વર્ષની થઈ એટલે
હા, આઠ વર્ષની, સાત વર્ષની જો.
આઠ વર્ષની
હા, આઠ વર્ષ. તો ફાઇનલી ચલો, કિસ્મત નહીં પડી ગયો.
અને કિસ્મત નહીં પડી ગયો,
હે, કિસ્મતને કાલે દોત પડ્યો. હે.
કાલ જ પડી ગયો.